અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે મ્યાનમારમાં ભૂકંપ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
ગયા સપ્તાહે મ્યાનમાર અને થાઇલેન્ડમાં આવેલા ભૂકંપના વિનાશક આંચકાએ આખી દુનિયાને હચમચાવી મૂકી હતી. ચોતરફ તારાજી વચ્ચે વિશ્વને ફરી એક વખત કુદરતના કોપનો પરચો મળ્યો છે. મ્યાનમારમાં 7.7ની તીવ્રતાનો આંચકો આવ્યો હતો. અમેરિકાના જીઓલોજીકલ સર્વેના અહેવાલ મુજબ 7.7ની તીવ્રતાના આંચકા બાદ 12 મિનિટ બાદ 6.4નો બીજો આંચકો નોંધાયો. આ બંને આંચકાએ ભારે ખાના ખરાબી સર્જી. પડોશી રાષ્ટ્ર થાઇલેન્ડમાં પણ આ ભૂકંપ અનુભવાયો અને બેંગકોકમાં સંખ્યાબંધ ઇમારતો ધરાશાયી થઈ અને માર્ગોમાં મોટી તિરાડો પડી ગઈ. આ ઉપરાંત અમુક પુલ પણ તૂટી પડ્યા. ભૂકંપના આંચકા બાદ હવે તારાજીની વિગતો સામે આવી રહી છે. આ બંને રાષ્ટ્રને તાકીદે બચાવ અને રાહત કાર્ય માટે મદદ અનિવાર્ય બની રહી છે. વિશ્વના દેશો આ માટે કમર કસી રહ્યા છે. જો કે ભારતે વિના વિલંબે મ્યાનમારમાં માનવીય મદદ પહોંચાડવા ઓપરેશન બ્રહ્મા હાથ ધરવું શરૂ કરી દીધું છે. ખાસ વિમાન દ્વારા રાહત સામગ્રી અને બચાવ ટુકડીને રવાના કરી દેવાઈ છે. મ્યાનમારમાં શુક્રવારે આવેલા ભયાનક ભૂકંપ બાદ થયેલી તબાહીને જોતા દુનિયાભરના દેશના બચાવ દળો મદદ માટે પહોંચી રહ્યા છે. મ્યાનમારને મદદ મોકલનારા દેશોમાં ભારત ઉપરાંત અમેરિકા, ચીન, Russia, Malaysia, Hong Kong, Philippines, Vietnam, Indonesia, Ireland, દક્ષિણ કોરિયા અને ન્યૂઝીલેન્ડ સામેલ છે. મ્યાનમારના બીજા સૌથી મોટા શહેર માંડલે પાસે રવિવારના દિવસે ફરીથી ભૂકંપ આવ્યો. દુનિયામાં ભૂકંપ પર નજર રાખનાર યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર માંડલેના ઉત્તર પશ્ચિમમાં 28 કિલોમીટર દૂર મટારા ટાઉનશીપમાં 5.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. 28 માર્ચના આવેલા ભૂકંપ પછી આ સૌથી શક્તિશાળી ભૂકંપ હતો. મ્યાનમારના સૈન્ય પ્રમુખે જણાવ્યું કે લગભગ 1700 લોકોના મૃત્યુ થયા છે અને લગભગ 3400 લોકો ઇજાગ્રસ્ત થયા છે. બીજી તરફ થાઇલેન્ડના પાટનગર બેંકોકમાં તૂટી પડેલી હાઈરાઇઝ ઇમારતમાં શનિવારે 12 મૃતદેહો મળી આવ્યા હતા. આ સાથે જ થાઇલેન્ડમાં પણ ભૂકંપમાં થયેલ મૃત્યુનો આંક વધીને 17નો થયો છે. મ્યાનમારમાં ભૂકંપે માંડલેમાં ભયાનક દ્રશ્યો સર્જ્યા છે. નોંધનીય છે કે માંડલે એ એક ઐતિહાસિક પાટનગર હોવા ઉપરાંત મ્યાનમારનું બીજું સૌથી મોટું શહેર છે. મશીનરી અને સાધનોની અછત, બિનકાર્યક્ષમ કમ્યુનિકેશન નેટવર્ક અને તૂટી ગયેલા રોડ રસ્તા અને બ્રિજને કારણે રાહત બચાવ કાર્યમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી હોવાના અહેવાલ છે. મ્યાનમારમાં આવેલા ભૂકંપ બાદ ભારત ઓપરેશન બ્રહ્મા અંતર્ગત મદદ મોકલી રહ્યું છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરના જણાવ્યા પ્રમાણે 118 સભ્યોવાળી Indian Army Field Hospital Unit આગ્રાથી માંડલે માટે શનિવારે રવાના થઈ હતી.
આ ટીમ મ્યાનમારના લોકોનો ફર્સ્ટ એડ અને ઇમરજન્સી મેડિકલ સેવા આપવામાં મદદ કરશે. ભારતીય નેવીના જહાજ આઈએનએસ સતપુરા અને આઈએનએસ સાવિત્રી દ્વારા 40 ટન માનવીય સહાય મોકલવામાં આવી છે. મ્યાનમારમાં બચાવ કાર્યમાં મદદ માટે ભારત તરફથી શનિવારે એનડીઆરએફની 80 સભ્યોની ટીમ મ્યાનમાર રવાના થઈ છે. આ સિવાય ભારતીય વાયુસેનાના C-130 વિમાનમાંથી ધાબળો, સ્વચ્છતા kit, sleeping bag, solar lamp, food packet અને કિચન સેટ મ્યાનમાર મોકલવામાં આવ્યા છે. આધુનિક વિશ્વ વિજ્ઞાનના અપાર વિકાસ છતાં પણ કુદરતની સામે હંમેશા વામણું સાબિત થતું આવ્યું છે. કુદરતી આફતોના સમયમાં સર્જાતી તારાજી માનવજાત સામેના પડકારની યાદ અપાવતી રહે છે. હવે જ્યારે ધરતીકંપ કોઈ એક ચોક્કસ વિસ્તાર પૂરતો મર્યાદિત રહ્યો નથી, ત્યારે વિશ્વ સ્તરે તેની આગોતરી ચેતવણી આપતી વ્યવસ્થા વિકસાવીને કાર્યરત કરવાની અનિવાર્યતા જણાઈ રહી છે. તેની સાથોસાથ નવા બાંધકામોમાં ભૂકંપ સામે ટકી રહી શકે તેવી ટેકનોલોજી અપનાવવાનું ફરજિયાત કરવા પર પણ દુનિયાના દેશોએ વિચારવાનો સમય થઈ ગયો છે. ભૂકંપ પ્રતિરોધક બાંધકામ જ આવી તારાજીના સમયમાં જાનમાલના રક્ષણમાં આધાર બની શકે છે. આવનારા સમયમાં આ બાબતે વિશ્વએ ગંભીરતાથી વિચારવું રહ્યું.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો મ્યાનમારમાં ભૂકંપ. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.